એ એભલ વાળો આપણા બાર ગામ લઈ ગયા છે, તે માટે તમે બેચેન છો એમ.
હા હા રણમલ,
તો આજે ખરો મોકો છે. એભલ વાળો પોતાનો બાસઠમો જન્મ દિવસ ઉજવી રહ્યો છે.
શું એ બાસઠમો જન્મદિવસ ઉજવી રહ્યો છે?
હા હા ભાઈ નાના, એ બાસઠમો જન્મ દિવસ ઉજવી રહ્યો છે. તો આજે એનું ગૌધન વાળીએ તો એ જરૂર આપણી પાછળ આવશે.
બરોબર છે રણમલ, આજે મોકો છે તો ચાલો એનું ગૌધન વાળીએ.
તો ચાલો, મોકો છે. આવજો.
અહમ પરિતણાનો, અહમ પરિતણાનો લાકડીને સફલ મારું નામ, ભરી સભામાં આવી ઊભો, ભરી સભામાં આવી ઊભો, સભા કરે પ્રણામ રે, સભા કરે પ્રણામ. કેમ પ્રધાનજી,
કહો મહારાજા.
આપણા રાજની અંદર કેમ ચાલે છે?
અરે મહારાજ, આપણા તળાજા શહેરમાં આનંદ આનંદ વરસી રહ્યો છે.
બરાબર છે. કોઈ રયત દુખી તો નથી ને?
ના ના મહારાજ.
રાજાના સુખે પ્રજા સુખી, રાજાના દુખે પ્રજા દુખી, પણ આપણે સૌ સુખી છે,
હા મહારાજ,
બધા આનંદ કરે છે.
હા મહારાજ.
બરાબર છે પ્રધાન, પણ આજે મારો પાસઠમો જન્મ દિવસ છે, પણ જ્યાં સુધી મારા નાનપણના મિત્ર કાળુ ગઢવી ન આવે ત્યાં સુધી કચેરી બરખાત દેખાય છે.
અરે મહારાજ, કાળુ ગઢવી આવતા જ જણાય છે.
બરાબર છે પ્રધાન.
દાદી ખમા વીર અભલ વાળાને, દાદી ખમા આ દેવાંગી ડાયરાને દાદી ખમાવું. પધારો કાળુ ગઢવી, પધારો. આજે તમારા વિનાની કચેરી બરખાત છે.
ખરી વાત છે બાપ. દાદી ખમા વીર અભલવાળાને, દાદી ખમા દેવકી ડાયરાને. ચિંતા વિઘ્ન વિનાશની અનમારી કમલાસની સદા સદા અનહતી વિષભુજાની વિષવાહિની. અરે ઈ તો તિરકે સમાન. દાદી ખમા વીર અભલવાળા, દાદી ખમા દેવકી ડાયરાને. આજ પાસઠમો જન્મ દિવસ ઉજવાતો હોય અને કાળું ગઢવી ન આવે એવું બને ખરું બાપ?
જય હો કાળો ગઢવી, જય હો.
ઘણી ખમા આજ દેવકી ડાયરાને, ઘણી ખમા, ઘણી ખમા આ તળા જાના ધણી વીર અભલને ઘણી ખમા. ચારણ ચોથો વેદ ભણાય છે, કારણ ચારણ ચોથો વેદ ભણાય છે. જેવો જેવો સમાજ બેઠો હોય ને આ એવી ચારણ વાત કરે છે. અમારા ચારણમાં ડોગમાયું થઈ ગયું હોય અને એના બાપને ખબર ન હોય કે ન હોય એની માને ન ખબર હોય કે ન હોય એમાં કુટુંબને, આ એક નાનકડો ઇતિહાસ છે મહારાજ, આ નાનકડો ઇતિહાસ છે. ચારણ સદા ગાયોનું ધણ લઈને સામા કાંઠે જાતા હોય મહારાજ, અને હાજરો હાજ રેલી જામી હોય, નદીઓ બે કાંઠે વહી ગઈ હોય મહારાજ, નદીઓના નીર બે કાંઠે વહી ગયા હોય અને એ માં બેઠી બેઠી દીકરાને શું કહેતી હોય, બાપ હા ઇતિહાસ જોતો ખરો, તારા બાપ ગાયોનું ધણ લઈ છે, હજી સુધી કેમ નો? અને એક નાનકડી એવી દીકરી સાંભળતી હોય ને, આઠ વર્ષની દીકરી, અને એ સાંભળતી હોય બેઠી બેઠી કે આજ માં કાંક ભાઈને કહે છે હો, આજ માં કાંક ભાઈને કહે છે. ગડગડતી દોટ મેકી અને માને કહેવા લાગી, માં, આ તું ભાઈને શું કહે? આ તું ભાઈને શું કહે કે બેટા, તારો બાપ ગાયુંનું ધણ લઈને સામા કાંઠે ગયો છે, હજી સુધી આયા નહીં. અરે માં, વરસાદ કંતરા ધાર પડે છે, મારો બાપ સામે કાંઠે એમાં હું કઈ રીતે જાઉં? નાનકડી એવી આઠ વર્ષની દીકરી અમારા સારણની હો બાપ, સુંદરીમાં છેડો નાખ્યો કે બાપ ધણને આવવા દો. ધણ આવી વિના કામગી પાણી નોખું નોખું થઈ ગયું. ધણ વહી આવ્યું ને સામે કાંઠે એ મારા સારણનો જોગ મારી છે હો બાપ.
જય હો ગઢવી, જય હો.
જગદંબા તું જોગણી મન ગતિએ કરી જા, પણ મારી અખંડ અખંડ આ દીવડા બળે. મારી પ્રગટ પોયા. ઘણી ખમા વીર ગાભલવાન. આજ પાછળનો જન્મ દિવસ વીર ગાભલ વાળો ઉજવે છે. તળાજાનો રહિત રાણો અને રણમલ આજ એનું ગાયુંનું ધણ લઈને જાય છે. અને કેમ જો દાતાર માનવી આજ એને ખબર નથી કે તળાજાનું ધણ વાળી રાણો અને રણમલ જાય છે. અરે ઊભો થા બાપ.
અરે કાળુ ગઢવી,
હા મહારાજ,
જ્યારે તમે કચેરીમાં આવ્યા
હા,
ત્યારે તો તમે મારા વખાણ કરતા, પણ અત્યારે આ મરસિયા બોલવાનું કારણ?
કારણ એ કે તને હજી ખબર નથી, તળાજાનો રાણો અને રણમલ તારું ગાયું ધણ વાળી જાય છે બાપ.
અરે કાળુ ગઢવી, રાજા રણમલને ખબર નથી આ એફલ વાળાના કાંડામાં કેટલી તાકાત છે. જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી ગાઉનું ધણ હાંકી જાવું કોઈની તાકાત નથી. હમણાં જ હું એની પાછળ જાઉં છું, ગાઉનું ધણ હાંકી અને આવું.
થોભી જા વીર એભલવાળા, થોભી જા. એ અમારા સારણના લોહીમાં છે કે બેન દીકરીની રક્ષા કરવી એ અમારો ધર્મ છે, માટે હું તારી સાથે આવું.
બરાબર છે ગઢવી. જય ભવાની.
જય ભવાની.
ચાલો.
બરોબર બરોબર ધ્યાન રાખજે, જે કઈ ક્ષત્રિય જાવું ન જોઈએ.
કહો મોટા ભાઈ, બરોબર ધ્યાન રાખું છું. નો જાય,
એ પણ વાળો પાછળ ચાલ્યો આવે છે, બરોબર ધ્યાન રાખજે.
વાંધો આવે.
હે રાણાને રણમલ,
હે ભગવાના,
આજે મારો બાસઠમો જન્મ દિવસ ઉજવાતો, તમે પાછળથી ગૌધન હાંકો. તમે કોઈ ક્ષત્રિય નહીં, કાયર કહેવાઓ, કાયર.
હા એ ભગવાના, હું અમારા બાર ગામ લઈ ગયો છે, એ જ્યાં સુધી પાછા ના મળે ત્યાં સુધી એટલા માટે તારું ગૌ દેવાનું છે.
એ પણ આજે જ તમને મોકો મળ્યો મારા જન્મ દિવસના દિવસે.
હા હા, આજે જ મોકો મળ્યો છે,
અમે
તો આવી જાઓ મેદાનમાં,
અમે કાઠી છીએ, લે તો અમે ગમે ત્યારે લઈ લે.
બરાબર છે.
આવી જાઓ મેદાનમાં.
હા.
આવી જા.
અરે મોટા ભાઈ રાણા આ એક આપણને બંને સાથે હુમલો કરીએ, આ એકને નહીં જીતવા દે.
એ થોડીલા બે એકલા મારા થોડીલા બાપ.
અરે નહીં કાળો ગઢવી, આ એક કાયર કહેવાય, આના ધડથી મસ્તક જુદા કરવા દે મને.
નહીં બાપ, ક્ષમા કરી દે ને. એ તારામાં મોટાઈ કહેવાય બાપ. માટે કાગડો કાગડાની માટી કોઈ દી ખાય નહીં, એને ક્ષમા કરી દે બાપ.
અરે ગઢવી, ક્ષમા તો કરી દઉં પણ એક શરત ઉપર.
અરે એવી કઈ શરત એની પાસે રાખવી છે મહારાજ?
અરે કાળો ગઢવી, કાઠીનો દીકરો કોઈ દી ગૌધન હાકે નહીં. આને કયો આજથી પ્રતિજ્ઞા કરે કે ગૌધન, બ્રાહ્મણ અને દીકરીની રક્ષા કરવી એ રજપૂતનો ધર્મ છે.
સાંભળો રાણા અને રણમલ,
અરે કહો ગઢવી.
આજ પ્રતિજ્ઞા લ્યો કે બેન દીકરી કે ગાય કોઈને રંધાડશું નહીં.
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ,
રે કાળુ ગઢવી, જ્યાં સુધી અમારા બાર ગામ ન પાછા મળે ત્યાં સુધી અમે પ્રતિજ્ઞા નહીં કરીએ.
અરે રાણા અને રણમલ, તમારા ગાવ તમને પાછા મળી જશે. સવારની ઉગતી કચેરીમાં આવજો બાપ.
બહુ સારું.
અરે રાણાને રણમલ, આવતીકાલે સવારની કચેરીમાં બે આવજો, તમારા બારગામ તમને પાછા મળી જશે.
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ, ગૌ બ્રાહ્મણ દીકરીની રક્ષા કરીશું.
બરાબર છે. અરે ગઢવી,
કહો મહારાજ.
આ સામે દેખાય કે નેહડા કોના છે?
અરે બાપ, એ નાના નાના ટેહડા દેખાય ને એ અમારા સારણના છે.
બરાબર છે ગઢવી, આજે મારો પાસઠમો જન્મ દિવસ છે. રાજમહેલની અંદર તો જન્મ દિવસ બહુ ઉજવાય, પણ આજે એવી ઈચ્છા થાય છે કે ચારણની નાની નાની દીકરીઓને બોલાવી રાસ ગરબા ગાય અને તમારા નેહડામાં જન્મ દિવસ ઉજવવો છે આજે.
ઓ બાપ, ધન્ય ભાગ્યો ધન્ય ભાગ અમારા આજે તળાજાનો ધણી વીર એભલ વાળો આજ અમારા આંગણે છે. બાપ પધારો, બાપ, નાની નાની દીકરીઓ પધારો.
હે વાગે છે બુંગિયો ઢોલ માંડવો, હે આજ નાચો મેદાનમાં. વાગે છે બુંગિયો ઢોલ માંડવો, નાચો મેદાનમાં. ભાલા તલવારું લારું લેવાય છે. એ લોહીની સાકર માંડવો, નાચો મેદાનમાં. એ વાગે છે બુંગિયો ઢોલ માંડવો, નાચો મેદાનમાં. બબે તલવારું જ્યારે ભલાવાળા રાખતા, બબે તલવારું જ્યારે ભલાવાળા રાખતા,
બબે તલવારું ભલવાળા રાખતા,
એ તલવારું ના તોરણ બંધાય, માંડવો નાચો મેદાનમાં.
હે તલવારુના તોરણ બંધાય, પાંડવો નાચો મેદાનમાં.
હે તલવારું ના તોરણ બંધાય, માંડવો નાચો મેદાનમાં.
હે તલવારુના તોરણ બંધાય, પાંડવો નાચો મેદાનમાં.
વાગે છે બુંગિયો ઢોલ માંડવો, નાખો મેદાનમાં.
અરે કાળુ ગઢવી,
હા મહારાજ,
આજે સારીની દીકરીને એક એક મોતીની માળા,
હા મહારાજ.
એક એક સારણીનો ડ્રેસ આપી અને એક વાળા કુળનો દુહો ગાય એને વિદાય આપો.
રે દીકરીઓ, મહારાજ તમને ઇનામ તરફથી એક એક હોનાની માળા અને એક એક સારની દરેક આપે છે. વાળા કુળનો દુહો ગાય અને બાપ આપ સીધાવો.
પણ ક્યાં ક્યારે જપાવું મને પડકાર લાગે ભૂતના.
હા બાપ, હા હા, શરણના નેહડાના બાપ, બાસઠમો જન્મ ઉજવણો. આજ મહારાજ અમારામાં કાંઈ ખામી રહી? આજ ઉદાસ થઈને શા માટે બેઠો બાપ?
અરે ગઢવી, તમારા નેહડામાં બાસઠમો જન્મ દિવસ ઉજવવામાં તો કાંઈ ખામી નથી,
તો
પણ આજે તળાજાના રાજની ગાદીનો વારસદાર નથી એનું દુઃખ લાગે છે બાપ.
ખરી.